પેન, પુસ્તક સહિતની ભેટ આપવા માટે આખું ગામ થયું લાઇનમાં. 21 વર્ષ બાદ શિક્ષકની બદલીને લઈ ગામ ઉમટ્યું. ધાનેરા તાલુકાની આલવાડા પ્રાથમિક શાળા ખાતે આજે આખું ગામ ભેટ લઈ નરમ આંખે પ્રાથમિક શાળામાં 21 વર્ષ સુધી શિક્ષકની ફરજ નિભાવી રહેલા શિક્ષકની વિદાયને લઈ ના ભૂલી શકાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે સોશિયલ મીડિયામાં વિવિધ શાળામાં વિદાયના ભાવુક દ્રશ્યો સામે આવી રહ્યા છે. જો કે આજે આલવાડા પ્રાથમિક શાળામાં યોજેલ કાર્યક્રમ શિક્ષકના શ્રેષ્ઠ કામનું ઉદાહરણ આપી જાય છે. એક તરફ જ્યાં ગ્રામજનો અમુક બેજવાબદાર શિક્ષકોના કારણે રજૂઆત સાથે શાળાને તાળાબંધી કરતા હોય છે, તો ક્યાંક શિક્ષકો દુષ્કર્મના કેસમાં જેલમાં જતા હોય છે. પરંતુ પરિપૂર્ણ શિક્ષક કોને કહી શકાય એ આજે આલવાડા પ્રાથમિક શાળામાં નજરે પડ્યું છે. ગ્રામજનો હોય કે બાળકો, વિદાય લઈ રહેલા શિક્ષકોને ભેટી ભેટીને રડી રહ્યા હતા. આલવાડા પ્રાથમિક શાળામાં પ્રતિકભાઈ 21 વર્ષ વિતાવ્યા હતા, જે સમય આજે પૂરો થયો હતો અને શાળાના શિક્ષકને વિદાય આપવા માટે રાજકીય આગેવાનો સાથે આખું ગામ ઉમટી પડ્યું હતું. સોનાના દાગીના તો શિક્ષકને ભેટ મળ્યા, પણ સૌથી વિશેષ ધોરણ 1થી 3ના બાળકો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ગુરુને ભેટ આપવા માટે આવ્યા હતા. જેમાં કેટલાક બાળકોના હાથમાં બોલપેન હતી, તો કેટલાક બાળકોના હાથમાં પુસ્તક, તો કેટલાક બાળકો પોતાના શિક્ષકની છબી લઈ આવ્યા હતા. આવો માહોલ ભાગ્યે ક્યાંક જોવા મળતો હોય છે. સતત 21 વર્ષની નોકરી દરમિયાન ગ્રામજનોનો અઢળક પ્રેમ પામનારા શિક્ષકોના આંસુડા રોકાતા ન હતા. ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, આલવાડા ગામના સરપંચ વર્ષાબેન સુરેશભાઈ પટેલ સહિતના આગેવાનોએ પણ આવો ભાવુક માહોલ જોઈ શિક્ષકની કામગીરીની પ્રશંસા કરી હતી. આજે વિદાય લઈ રહેલા શિક્ષકોને એક બે નહીં, નાની મોટી 500 જેટલી ભેટ ગ્રામજનો અને બાળકો તરફથી મળી હતી. આ તસવીર એ શિક્ષકોએ જોવી જોઈએ જે પોતાના શિક્ષકના કામથી દૂર રહી અન્ય પ્રવૃત્તિમાં રસ રાખી શિક્ષકના ભેખને બદનામ કરે છે. આવા શિક્ષકોએ આ દ્રશ્યોથી પ્રેરણા લેવી જરૂરી બને છે.
વિરામ આપતા બસ એટલું જ કહીશ કે આ બંને શિક્ષકશ્રીઓએ અમને મળ્યા તે અમારા ભાગ્યની વાત છે. અમારા નસીબમાં લખેલું હતું, તેથી અમને આવા શિક્ષકો મળ્યા અને આવા શિક્ષક મળવું એ ખૂબ જ ભાગ્યની વાત છે. અમે તેમના હર હંમેશ આભારી રહી છું અને તમે આલવાડામાં જેવા કાર્યો કર્યા તેવા આગળ પણ કરતા રહો. અને આ આલવાડા ગામની દીકરી વતી જો તમને આલવાડા ગામમાંથી કોઈના પણ શબ્દોનું ખોટું લાગ્યું હોય તો અમને ક્ષમા કરજો. અને આ આલવાડા ગામની દીકરી વતી હું તમને હર હંમેશ આવકારું છું, આવકારું છું ને આવકારું છું કે ગુરુ મેં આપકે ઉપકાર કા कैसे चुकाऊं मोल, કે ગુરુ મેં આપકે ઉપકાર કા कैसे चुकाऊं मोल, લાખ કિંમતી ધન ભલા ગુરુ હે મેરે અનમોલ, લાખ કિંમતી ધન ભલા ગુરુ હે મેરે અનમોલ, કે ગુરુ મેં સંસાર સમાયા, ઉનકા હે આશીષ પાયા.